મિત્રો, જ્યારે તમે પાકે પાકેલું જીરું તમે ઉપાડો, જ્યારે આના શેરા એટલે કે ભારી કરવાની થાય,
રિઝલ્ટમાં ખેડૂત મિત્રો બહુ બેસ્ટ છે કે આપને આ આનું સેટિંગ સહેલું છે અને ફાવી ગયું, નકર ઘણાય થ્રેસર જોયા પણ ઘડીકમાં આપને સેટિંગમાં નો મેળ આવતો હોય.
એટલે જે ડાખરાવાળી વસ્તુ અહીંયા આવતી રહી, જીરું ચોખ્ખું છે નીચું પડી ગયું અને એલિવેટરમાં જઈ અને ફરી માલ ચારણામાં આવી ગયું. તેમજ આમાં વેપારીઓ લોકો શું કરે કે આ રીતે જીરું લે અને આમ હાથને સાફ કરે, એટલે રજોટ હોય ને તો અહીંયા આવી જાય. કેમ કે આમાં આપણે એવું સેટિંગ કરવાના એક ઓપ્શન આપ્યા છે કે તમારો જેવો પણ પાક હોય એવું તમે સેટિંગ લઈ શકો છો. તો મિત્રો આ છે જીરાનો પાક, એટલે જીરાનો પાક અત્યારે આવી ગઈ છે સીઝન, જેમ કે થ્રેસરમાં લોકો જીરા કાઢે છે. આની A to Z process process એટલે કે જીરું કેટલા દિવસે સુકાવા દેવું જોઈએ. ત્યારબાદ અત્યારે ખેડૂતો હેરાન થતા હોય છે કે જીરાનો પાક ચોખાઈ કઈ રીતનું કાઢવું. એક તો ગમે એ થ્રેસર હોય, અત્યારે તમે આ વિડીયો જોવો છો, કોઈ પણ થ્રેસર હશે તો તમને આ વિડીયો જોવાથી તમને એનું સેટિંગમાં તમને ધ્યાન પડશે અને તમે પરફેક્ટ રિઝલ્ટ ખેડૂતને આપી શકશો અને ચોખ્ખું જીરું કાઢી શકશો અને ઓછી કલાકોમાં. તો આજે આ વિડીયોમાં આપણે એ રીતે વાત કરવાની છે કે જીરાની કેવી રીતની પ્રોસેસ કરવી અને કેવી રીતનું જીરું કાઢવું. તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા થ્રેસરમાં, જેમ કે ગૌતમ થ્રેસર, જે જીરું ધાણામાં નામી થ્રેસર. આજે આપણે ચારથી પાંચ વર્ષથી આ ગૌતમ થ્રેસરનો ઉપયોગ કરી છે, જે હાલમાં હું તમને બતાવી રહ્યો છું. આ ગૌતમ થ્રેસર આપણી પાસે ચાર વર્ષથી આપણે આનો ધોમ ઉપયોગ કરી આવી છે અને આપણે ખૂબ કમાઈને આપે છે. અને કહેવાનો અર્થ ખેડૂતના રિવ્યુ, જોકે ખેડૂતો આજે આપણું થ્રેસર સારું હશે તો જ આપણે એ લોકો બોલાવવાના છે, આજે આપણે સેટિંગ કરતા આવડતું હશે તો જ આપણે બોલાવવાના છે. માની લ્યો કે તમને સેટિંગ ન ફાવ્યું, તમારું જીરું ઢગલામાં ઉડાડે છે, જીરું ચોખ્ખું નથી આવતું, એમાં જે ભકોટ આવે છે, રજોટ આવે છે, જેનાથી ભાવમાં કપાય, ખેડૂતો અવિશ્વાસ થાય. કોઈ પણ કંપનીનું થ્રેસર હશે, આ વિડીયો જોવો એટલે તમને એ પણ જાણવા મળશે કે આનું સેટિંગ કેમ કરવું. તેમજ આજે તમને આનું રિઝલ્ટ બતાવું, જેમ કે ગૌતમ થ્રેસર. ગૌતમ થ્રેસર આ ચાર પાંચ વર્ષથી આપણી પાસે છે. અત્યારે આધુનિક ટેકનોલોજીના નવા બધા કેટલા થ્રેસર આવ્યા છે, જેમ કે એમાં એવા સુધારા કરેલા છે, આનાથી પણ બેસ્ટ કોઈ પણ પાક સૌરાષ્ટ્રનો કાઢી લ્યો, એકદમ ક્લીન એટલે ચોખ્ખો પાક નીકળવો. ત્યારબાદ જીરામાં એવા ઘણા પ્રશ્ન થાય કે જીરું તૂટી જાય, જીરાના કટકા થતા હોય, એ ન થવા જોઈએ, કારણ કે જીરાને જે હાંસ હશે એમાં દાંડલી આવશે તો એ જીરાના ભાવ આપને બજારમાં વધારે મળશે. એટલે ખાસ આના સેટિંગ વિશે એક આપણે વાત કરી લઈએ. આ ટોકરી મોડલમાં જીરું ઓરવાનું અને આને જે પટ્ટાનું સેટિંગ હોય, સ્પીડ એટલે કે ત્રણ ફૂલીના ઓપ્શન હોય, તેમાં હાઈ સ્પીડમાં આપણા આના બેલ્ટ રહેવા જોઈએ, જે ઢોલના. આમાં કટર કેવું હોવું જોઈએ? હજી ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન આવતો હોય છે કે દાણા તૂટે છે તો એને કટર વધારવાની જરૂરી છે, જેને વધારે બબે ત્રણ ત્રણ દાણા આવે છે, જીરું કટિંગ નથી થતું, કાંધું વધારે આવે છે, તો એ લોકોને નાનું કટર કરવાનું છે. અથવા તમારી પાસે કટર તો આખું બનાવવાનું આપણે થતું નથી, પણ કટરમાં એવા ચાર પાંચ હરિયા આડા હોય છે, એની જગ્યાએ આપણે જે ચાર ઇંચને ગાળે એક આડા હરિયાનો જે એ લગાડવામાં આવે છે, એની બદલે આપણે અઢી ઇંચે હરિયા લગાડી દેવાના, એક એક્સ્ટ્રા વધારે. જે અંદર ઢોલમાં મસાલો એક ઘુમરો વધારે મારે, જે બબે દાણાની ફૂમકી છે ભેગા છે એ તૂટી જાય અને એ ચારણામાં પડી જાય, એટલે દાણો ઉપડે નહીં. દાણો ન ઉપાડવાના પણ એક કારણ છે, દાણો કેમ ન ઉપડે? ઘણાને દાણો ઉપડી જાય છે તો એનું હવાનું સેટિંગ, હવાનું સેટિંગ પણ એક ખાસ છે, અને એક સંતરીના ચારણાની ચાલ, એ બંને વસ્તુનું સેમ તમે સેટિંગ કરતા આવડશે તો તમે કોઈ પણ થ્રેસરમાં સારી રીતે પાક કાઢી શકશો, તો તમે દુઃખી નહીં થાવ. ખાસ વિડીયોમાં બન્યા રહ્યો અને જોતા જાઓ. X Y Z Gautam thresar એક એવું થ્રેસર છે જેમાં બહુ સારું ધ્યાન આપવામાં આવ્યું છે કંપનીનું, કેમ કે આમાં આપને એવું સેટિંગ કરવાના એક ઓપ્શન આપ્યા છે કે તમારો જેવો પણ પાક હોય એવું તમે સેટિંગ લઈ શકો છો. જેમ કે આપણે એવા સેટિંગની જરૂરિયાત પડે છે જીરું ધાણામાં. જીરું ધાણા એટલે કે ફોરી વસ્તુ છે, ધાણા પણ ઉપાડી લે છે અને જીરું પણ ઉપાડી લે છે. અને એક તો ક્લીન, જે ફોરી વસ્તુને સાફ કેમ કરવા, આજે આ થ્રેસરમાં ઉનાળુ તલ કાઢવામાં પણ એવું રિઝલ્ટ છે જે આપણે આજુબાજુના એરિયામાં આપણું થ્રેસર બહુ હાલે છે, બહુ આપને કમાઈને આપે છે. તેનું કારણ શું? તો કે આમાં એવી હવાની સિસ્ટમ આપી છે. તમે જોવો છો કે આ હવાની સિસ્ટમ આપી છે, નજીકથી ભાઈ બતાવી દેજો કે આ અહીંયા જે રીતે આપણે આનું એડજસ્ટ કરવું હોય, અંદર એક પ્લેટ હોય છે, જેમ મસાલો જે અંદર પડે છે કટિંગ થઈને ઢોલમાં, જે પ્લેટ આપેલી છે એ પ્લેટને કેટલી એડજસ્ટ કરવી, દાણો ઉપડતો હોય તો એ પ્લેટને આપણે ચારણા બાજુ ટ્રેક્ટર બાજુ લઈ લેવાની, દાણો ન ઉપડતો હોય એવા પાકમાં એને આમ લેવાની, ત્યાંથી શર્ટ મારવાનું ચાલુ કરશે વેક્યુમ. એટલે ખાસ એ મહત્વનો પોઈન્ટ છે કે એ પ્લેટને જેવી એડજસ્ટ કરવી હોય, જીરુનો પાક છે તો આપણે અત્યારે અહીંયા રાખી છે, તમે જુઓ આમાં ત્રણ ચાર ઓપ્શન છે, અથવા આપણે તુવેર કાઢવી છે તો આ ઓપ્શનમાં પણ રાખી શકીએ. અત્યારે જીરું છે તો આમાં રાખી શકીએ, તલ કાઢવા છે હાવ ઝીણો પાક તો આમાં બંધ પણ કરી શકો છો આ બાજુનો પોઈન્ટ. એટલે તમારે કોઈ પણ પાક હોય હવામાં ઉડશે નહીં, એ સચોટ આ સેટિંગમાં. બીજા નંબરમાં હવા થ્રેસર ક્યાંથી લેવું જોઈએ, વધારાની હવા જોઈ છે જે બ્લોરને જોઈ છે તો એને ક્યાંથી શીખાવવી, તો એમાં આપણે અહીંયા ઓપ્શન આપ્યા છે, ચારે ચાર બાજુ બારી આપે છે, જેમ કે વધારાની હવા અહીંથી લઈ શકે છે બ્લોરને જોતી હોય એટલી. અને અહીંયા પણ એક પ્લેટ આપે છે, પણ આને આપણે સીધે સીધું રાખવાનું છે. હવે મિત્રો તમે જોવો છો કે અહીંયા આપણો ચારણો અડાડેલો છે, ક્યાંયથી એકે બાજુથી હવા લઈ શકે એમ નથી. બ્લોવર બ્લોવરને હવા લેવા માટે આગળ જ જગ્યા હોવી જોઈએ. જેમ કે ચારણામાં આપણે જે તમે સફેદ કલરનું પતરું જોવો છો એ જેટલું ઊંચું નીચું કરશો એ પ્રમાણે તમારું સેટિંગ થશે, કાંધાનું સેટિંગ થશે અને દાણો ઉપર જતો હોય, હવામાં ઉપડતો હોય તો અહીંથી એને ઉપર લઈ લેવાનું અને અમુક દાણા કાંધા ભેગા આવવા દેવાના. કે જીરામાં પણ દાંડલી છે, આ દાણા જુઓ તમે ટબા જેવા અને એને છોલાતા નથી, હાંસું એમને રહેશે. તેમજ આમાં વેપારીઓ લોકો શું કરે કે આ રીતે જીરું લે અને આમ હાથને સાફ કરે, એટલે રજોટ હોય ને તો અહીંયા આવી જાય. તો તમે આ જીરામાં જોવો છો કે રજોટ નામે કાંઈ નથી, એટલે રજોટ જે જીરામાં આવે છે એનું કારણ જ એ છે કે એનું કાયદેસર સેટિંગ નથી હોતું.
હવે અહીંયા કોક કોક દાણો આમાં આવતો હોય છે, આમાં કોક જ દાણો આમાં જોવલે જડે જોવા આપણે, એટલે આપણે આને ફરી આને ગળકાવી નાખશું. જેમ કે દાણો ક્યારેય બ્લોઅરમાં ઉપાડે નહીં, એટલે આમાં કોક દાણો આવે અને આપણે ફરી ગળકાવી નાખશું, પણ આપણે જ્યાં ઢગલામાં એક પણ દાણો નથી જતો. તેમજ ઘણા લોકોને એવું હોય છે કે એલિવેટર ઉપાડી નથી શકતું પૂરેપૂરો મસાલો, કેમ કે જે આ જીરાનો ડૂચો છે એ આ જીરું જીરું અહીંયા અંદર વયું જાય, જે ડૂચો છે એ બાયપાસ થઈ જાય, એટલે એલિવેટરને ચોખ્ખું જીરું જ વાહ ચારણામાં ફરી નાખવાનું રહે. એટલે આ આ એક આપણો આપણો જુગાડ બનાવેલો છે. તમે પણ આવા જુગાડ બનાવી શકો છો કે અહીંયા કટકો ફિટ કરી દીધો એટલે જે ડાખરાવાળી વસ્તુ અહીંયા આવતી રહી, જીરું ચોખ્ખું છે નીચું પડી ગયું અને એલિવેટરમાં જઈ અને ફરી માલ ચારણામાં આવી ગયો. તો આ પતરાથી આપણે બધું સેટિંગ રમવાનું છે. આને ઊંચું કરશો એટલે હવામાં દાણો નહીં જાય અને હવા અહીંથી આગળની ભાગમાંથી જ શીકાવાની કોઈ પણ થ્રેસરમાં. એ પતરાનું સેટિંગ થ્રેસરમાં ખાસ મહત્વ ધરાવે છે. તેમજ હવે આપણે ચાલતું થ્રેસર તમને બતાવવું કે કઈ રીતે હાલે છે તે આપણે વિડીયોમાં. તો મિત્રો તમે આમાં જોવો છો કે આપણે ચારણાનો જે ઉપયોગ કર્યો છે, જે ચારણા છે ઉપરના ચારણા પાંચ અને છ નંબરના છે, નીચેના જે સુપડીના ચારણા છે એ પાંચ અને સાડા પાંચ નંબરના છે, જેથી જીરામાં ક્વોલિટી આવે છે, જીરું મસ્ત નીકળે છે. મિત્રો આપણે જ્યાં ખેડૂતના ખેતરમાં આપણે જીરું કાઢવા માટે આવ્યા છે, જે ભરતભાઈ એરભા, અમારું ગામ ઝાડ, તાલુકો ઉપલેટા, જેમ કે મારી બાજુમાં જ છે. અત્યારે અમે આજે જીરું કાઢી રહ્યા છીએ. આપણે આજે ભરતભાઈને પૂછવું છે કે ભરતભાઈ તમને બતાવવા માટે કે ભરતભાઈ આપણે કેટલા વર્ષથી તમે મારા થ્રેસરમાં પાક કાઢવો છો?
આ પાંચમું વર્ષ છે.
પાંચમું વર્ષ છે.
પાંચમું વર્ષ છે. મગફળી, પછી જીરું, ધાણા બધું આપણે કાઢ્યું છે.
તમે આ થ્રેસર જોવો છો કે ધાણા કાઢવા, જીરું કાઢવું, ઉનાળુ તલ કાઢવા, મગ કાઢવા, તો એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
આ એકલા ચોખ્ખું, કાંઈ ધાર કે કાંઈ ના દેવું પડે ને એકલા
અને કલાકોમાં પણ ફાયદો થાય છે
કલાકમાં ફાયદો થાય છે.
અને હંડ્રેડ પર્સન્ટ ચોખ્ખું અટાણે ખેડૂતો જોવે છે, કેમ કે હું તો મારા વસ્તુના વખાણ કરતો જ હોય, બરાબર છે કે સારું હાલે છે. એક સેટિંગની કિંમત છે અને સેટિંગની કિંમત છે વાત સાચું, પણ એમાં એવી સિસ્ટમ હોય તો તમે સેટિંગ કરી શકો. ઘણા થ્રેસરોમાં એવી સિસ્ટમ નથી કે ચોખ્ખું કેમ કાઢવું, ઓર કેમ ઉપાડવું, એવી સિસ્ટમ ના હોય, જેમ કે એવા તકલીફો થતી હોય છે. તો હવે હું તમને મારા મિત્ર જેમ કે ભાઈબંધ આ થ્રેસર આજે બે વર્ષથી હાકે છે, જેની ઉપર મારે જવું પણ નથી પડતું સેટિંગ કરાવવા. મારા ભાઈબંધને પૂછી, ભાઈબંધ તને બે વર્ષથી આ થ્રેસર હોપ્યું છે, તને આનું રિઝલ્ટ કેવું લાગે છે?
હા, રિઝલ્ટમાં khedut mitra બહુ બેસ્ટ છે કે આપને આનું સેટિંગ સહેલું છે અને ફાવી ગયું, નકર ઘણાય થ્રેસર જોયા પણ ઘડીકમાં આપને સેટિંગમાં ન મેળ આવતો હોય, કંઈક દાણો ઉપાડી લે, કંઈક દાણો ન ઉપાડે. પણ આપણે આમાં કાંઈ સેટિંગ એક આટલું પતરું અમે જે શૈલેષભાઈએ મને એક ફેરે કીધું હતું તે ઉપર આપણે હાલીએ છીએ, નથી દાણો ઉપાડતો કે નથી ડાખરા આવતા, ડૂચા આવતા. નકર અમુક થ્રેસરમાં એવું હોય કે જ્યાં ધાર દેવાની પાછી જરૂર પડે છે, તેવી રીતે ડૂચો પણ આવતો હોય, પણ આમાં આપણે એવું કાંઈ આવતું નથી ને એકદમ હાવ ચોખ્ખું અને સરળ રીતે આનું સેટિંગ છે.
હા, એમને આપણે આજથી પાંચ ગામ છ ગામમાં આપણું થ્રેસર જાય છે, તો ત્યાં ખેડૂતો શું કહે છે?
હા, નહીં, એ કે થ્રેસર બેસ્ટ છે તમારું.
આ કેમ કે આપણા જ આ એરિયામાં ઘણા નવા મોડલ આવ્યા છે, જેમ કે જોંગો, આનાથી મોટા મોડલ, એટલે કે કલાકે જાજુ કાઢે ને એવું દેખાય કે આ તો વિશાળ થ્રેસર છે, આ તો કલાકે બહુ ઓર ઉપાડશે.
હા હા,
પણ ત્યાં પણ આજુબાજુમાં હાલતા હોય તો ખેડૂતો શું કહે છે?
નહીં, એ કે તમારું થ્રેસર બેસ્ટ છે, આપણું થ્રેસર ઓછી કલાકોમાં અમારે બંનેને હારે થ્રેસર મૂક્યું હોય તો એની પહેલા હું નવરો થઈ જાઉં છું.
આ એક હકીકત ઘટના છે, સાચી વાત છે મિત્રો. મારે કોઈ પણ આમાં સ્વાર્થ વગર અત્યારે હું તમને આ વિડીયોમાં, કારણ કે વિડીયો જોઈ અને ખેડૂતો થ્રેસર ખરીદતા હોય છે, જેમ કે ખેડૂતોનો ભરોસો મારી ઉપર પુષ્કળ છે, જેથી કરીને મેં આ તમને એક પ્રૂફ, એક સબૂત માફક આપ્યા છે અને એ સત્ય વસ્તુ છે. હું તમારા મોઢે કોઈ ખોટી વાત નથી. તમે એક વખત જીરું ધાણાનો પાક કાઢતા થ્રેસર ગૌતમના રિવ્યુ લ્યો, જ્યાં પણ ગૌતમ થ્રેસર હાલતું હોય ત્યાં ચેક કરો અને ડિસ્પ્લે કરેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આના વિશે વધુ જાણો. મિત્રો, જ્યારે તમે પાકે પાકેલું જીરું તમે ઉપાડો, જ્યારે આના શેરા એટલે કે ભારી કરવાની થાય તો એને તાત્કાલિક નહીં કરવાની. આજે ઘણા લોકો એવું છે કે પાંચ દસ જણા આપણે ઉપાડવામાં કહીએ, બે જણા પાછળ એને શેરા કરવામાં રાખી દે છે. સવારમાં ઠાર ભર્યું, ઝાકર આવી હોય, ઠાર આવી હોય અને એનો શેરો આપણે ઉપાડીને ડાયરેક્ટ કરી દેવામાં આવે એટલે એ ઘાર છેલ્લે લગન ઉઠતો નથી. એટલે ઘાર શું નડતરૂપ બને તો કે ઘાર આવી જાય એટલે આમાં ફૂમકીમાં આ બધું ભેજ રહીએ, ભેજ રહીએ એટલે ઘડીકમાં જીરું સુકાતું નથી. જીરાને દસ દિવસે કાયદેસર કાઢવું જોઈએ, જેથી કરીને તમે જેવું ઓરસો ઘાયે ઘા ઓર ઉપાડશે. પછી આજે તમારે તમારું જીરું ઘાર વાળું છે, તમને એમ લાગે કે આપણું જીરું સૂકું હતું, પણ જીરામાં ઘાર તમારો જે પાથરા કરો છો એ ત્યારનો ઘાર અત્યારે તમારા થ્રેસરમાં નડે. આ જીરું એવી વસ્તુ છે, જ્યારે ભૂર વાતો હોય તો ફૂલ ઓર આવશે, જ્યારે તડકાના બપોર વચારે પણ તમારો ઉગમણો પવન થાય અને પવન ફરે અને ઘાર આવે એટલે જીરું ડાયરેક્ટ આ જે તૂટી જાય છે એ બદલે તૂટશે નહીં, ભલે તડકો હોય. તડકાને અને રાતને કોઈ લેવા દેવા નથી, ઓનલી ફોર વાતાવરણ ઉપર થ્રેસર હાલતા હોય છે. અને ગૌતમ થ્રેસરમાં કલાકે પચીસ ત્રીસ મણ વીસ મણ જીરું કાઢે છે, જેમ કે જેવો જીરાનો પાક અને જેવું જીરું, અને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને એક પણ દાણાનો બગાડ વયના મહત્વનો પોઈન્ટ આપણા માટે એ છે કે થ્રેસર ઘણાને એવું હોય કે થ્રેસર કયું લેવું, તો મેં આગળ પણ ડિસ્પ્લે કરેલા નંબર આપી દીધા છે, જેમ કે ગૌતમ થ્રેસરના માલિકના, જે તમે આની વધુ માહિતી તમે એની સાથે મેળવી શકો છો. નવા મોડલો આવી ગયા છે, આધુનિક ટેકનોલોજી વાપરી છે, તો એ મોડલો વિશે તમે વધુ કોન્ટેક્ટ કરો અને કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો અને જાણી શકો છો. તો મિત્રો, તમે બધા બારદાન જોઈ શકો છો કે જેમ કે એમાં જીરું કેટલું ચોખ્ખું આવે છે, કેટલું ક્લીન આવે છે. હવે તમે આમાં જુઓ કે હાવ એકદમ ક્લીન છે, ચોખ્ખું છે, નથી આમાં રજોટ, એક પણ બારદાનમાં રજોટ નથી. તમે જુઓ મેન વસ્તુ આને નડતર છે રજોટ, તો આમાં રજોટ નામે એકેય પણ કાંઈ વસ્તુ છે નહીં અને અસલ કલર પણ સારો છે. કબૂતર કલરનું જીરું એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી. આ વર્ષે ખેડૂતોને જીરાના જનરલી ઉત્પાદન સારા મળ્યા છે અને સારા મળશે એવી આશા છે અને ભાવ પણ જો સારા મળી જાય તો ખૂબ સારી વાત. તો હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.